વનિતા વિશ્રામ સંસ્થા આજથી એકસો દસ વર્ષ પહેલા નાની વયે વિધવા થયેલ બે બહેનો દ્વારા સ્થપાયેલી સંસ્થા છે. આ સંસ્થામાં શૈક્ષણિક વિભાગમાં હાલ દસ હજાર પાંચસો જેટલી વિદ્યાર્થીનીઓ વિવિધ શાખાઓમાં અભ્યાસ કરી રહી છે, જેમાં બહાર ગામથી આવતી વિદ્યાર્થીનીઓને મુશ્કેલી ન પડે તેના માટે ત્રણસો વિદ્યાર્થીનીઓ રહી શકે એવી હોસ્ટેલની વ્યવસ્થા છે. જે વિદ્યાર્થીનીઓ વધુ અભ્યાસ કરી શકતી નથી એવી વિદ્યાર્થીનીઓ માટે વ્યૂ એટલે કે વનિતા વિશ્રામ Institute for Empowerment of Women cell બે હજાર બારમાં શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ઘણા પ્રકારની વ્યવસાયલક્ષી તાલીમ જેવી કે ગાર્મેન્ટ અને ફેશન ડિઝાઇનિંગ, બ્યુટી પાર્લરનો કોર્સ, પૂર્વ પ્રાથમિક સ્કૂલની તાલીમ, નર્સિંગ એઇડ વગેરે જેવા કોર્સ શરૂ કરવામાં આવ્યા છે. આ તાલીમ શરૂ કરવા પાછળનો મુખ્ય હેતુ બહેનો પગભર થાય અને સમાજમાં માનભેર જીવન જીવી શકે તે છે. વ્યૂના ભાગરૂપે Institute of Garment and Fashion ડિઝાઇનિંગમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વયં સિદ્ધા ફેશન શો બે હજાર સત્તરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીનીઓએ કરેલ ડિઝાઇનિંગ વેરનો ઉપયોગ કરી તેમાં ડિઝાઇનર અને મોડલ તરીકે અહીં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ જ ભાગ ભજવશે. આ ફેશન શોમાં શાહી wedding, cocktail, rainbow, me and mummy વગેરે જેવી થીમ દ્વારા ફેશન શોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કુલ એક્યાસી વિદ્યાર્થીનીઓ મોડલ તરીકે, બેતાલીસ વિદ્યાર્થીનીઓ ડિઝાઇન તરીકે ભાગ ભજવશે અને તેમની જોડે બત્રીસ નાના બાળકો પણ મોડલ તરીકે પરફોર્મ કરશે તથા નવ મમ્મીઓ પોતાના બાળક જોડે મી એન્ડ મમ્મી થીમ પર પરફોર્મ કરશે. આ કાર્યક્રમના મુખ્ય સેલિબ્રિટી બોલિવૂડની અભિનેત્રી મોસમી ઉદ્દેશી, શ્રીમતી અર્ચિતા ખેતાન અને શ્રીમતી સંગીતા ચોકસી જજ તરીકે રહેશે, જેમાં લગભગ પચીસોથી ત્રણ હજાર લોકો આ કાર્યક્રમને નિહાળવા ઉપસ્થિત રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે વનિતા વિશ્રામ એકસો દસ વર્ષથી કન્યા કેળવણીમાં અમૂલ્ય યોગદાન આપી રહી છે, જેમાં મુખ્ય ઉદ્દેશ મહિલાઓ પગભર બને તેટલો જ છે.
હું ગૃહિણી છું, હાઉસવાઈફ, ને અહીંયા આઈજીએફડીમાં ફેશન ડિઝાઇનિંગ શીખું છું.
કેટલા વર્ષ કોર્સ?
બસ, આજે અમારું વરસ કમ્પ્લીટ થઈ ગયું અહીંયા. છેલ્લા એક વર્ષથી હું અહીંયા સદંતર શીખી રહી છું.
આ પ્લેટફોર્મ ઉપરથી તમને કઈ રીતે હાઈટ મળશે આગળ તમારા વ્યવસાયમાં ખાસ?
એકચ્યુઅલી એક હાઉસવાઈફને જોવા જઈએ તો ઘર સિવાય કોઈ પ્લેટફોર્મ હોતું નથી, પણ આઈજીએફડી એવી સંસ્થા છે કે જે વિમેન્સ માટે, સ્ત્રીઓ માટે, છોકરીઓ માટે બહુ જ સારું પ્લેટફોર્મ આપે છે. તે એ લોકોના થકી આજે મને એક મારો પોતાનો અસ્તિત્વ જણાતો દેખાય છે કે હું પોતે પોતાના પગ પર ઊભી રહી શકું, એટલો બધો મને અ, અહેસાસ થઈ ગયો છે કે ભાઈ, હું પોતે કંઈક કરી શકું.
કઈ થીમ ઉપર વસ્ત્ર પરિધાન કરેલું?
મારી થીમ આજે યાર્ન અને એમ્બેલિશમેન્ટ પર અ, હતી, જેમાં અ, દોરાઓ છે કે જે આપણે ભરતકામમાં ઉપયોગી વસ્તુઓ હોઈએ છે તે થીમને લઈને મેં બનાવ્યું છે.
શું ધ્યાન રાખવાનું હતું ખાસ આમાં?
આમાં ખાસ તો એવી રીતે ધ્યાન રાખ્યું છે કે જે આપણે રોજબરોજની જે ડિઝાઇન્સ ને બધી જે હોય છે તેને જરાક મેં કન્ટેમ્પરરી રૂપ કહી શકીએ કે ભાઈ, થોડોક ચેન્જ આપી એ જ વસ્તુને તમે કંઈક નવી રીતે દર્શાવી શકો. બસ, એ રીતે થોડું ટ્રાય કર્યું છે કે ગમે.
એક
આઈજીએફડી ઇન્સ્ટિટ્યૂટ છે, જે વનિતા વિશ્રામ સંસ્થા સંચાલિત આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આમાં અરાઉન્ડ એટી વન ગર્લ્સે પાર્ટિસિપેટ કરેલું હતું અને ઘણી નાની મોડલ્સ પણ હતી.
તમે પહેલાં પહેલાં મોડેલિંગનું કામ કરેલું છે પહેલાં?
ના, નથી કર્યું. આ ફર્સ્ટ ટાઈમ હતી, ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી.
કેવું લાગ્યું ને શું થતું હતું? ગભરાટ થતો હતો કે શું થતું?
હા, પહેલાં સ્ટાર્ટિંગમાં જ્યારે સ્ટેજ પર એન્ટર થયા ત્યારે પબ્લિકને જોઈને થોડું ગભરાટ થઈ, પણ પછી મન મક્કમ કરીને એક એક વાળો શો સ્ટોપ કરી દીધો સ્ટોપર તરીકે.
અચ્છા, પરફોર્મન્સ તમારું પૂરું થઈ ગયેલું છે, શું લાગ્યું પછી?
પરફોર્મન્સ પૂરું થયું પછી તો ઘણું એમ શું કહેવાય, એટલે એમ
અચ્છા, આ પ્લેટફોર્મ પરથી તમને કેવું લાગ્યું હતું આજે મળ્યું એમાં?
આજે આ પ્લેટફોર્મ મળ્યું એ મને ખરેખર બહુ જ પોતાને હું કહું કે હું બહુ લકી કહેવાઉં કે મને આ પ્લેટફોર્મ મળ્યું કહેવાય, કે જે કોન્ફિડન્સને મને જે પ્રોબ્લેમ હતી કે કોન્ફિડન્સ લો હતો મારો, તે ઘણો હવે ઇમ્પ્રૂવ થયો અને આ સ્ટેજ થ્રુ પોતાને પણ એમ શું કહેવાય કે એક સારી એમ ઇમેજ ફીલ થઈ.
હા.
સુરતમાં ફેશનમાં બધા જ ઘણા બધા છોકરી, ઇનફેક્ટ મમ્મીઓ, ઇનફેક્ટ દાદીઓ પણ બહુ જ આગળ વધે છે. સો પ્લીઝ, તમારાથી બી થાય એટલું બધા ફેશન શોમાં પાર્ટ લેવું ને બહુ સારું છે. અમને બી, અમારો બી ફર્સ્ટ ટાઈમ છે, પણ બહુ જ મજા આવે છે. So you have to do part in fashion show.
Bureau report, Surat.